ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો દોસ્તો, મજામાં ને? હું પણ મજામાં છું. હેતલ આવી ગઈ છે, ઘરે છે. અત્યારે આપણે બાજરીમાં પાણી ચાલુ કરી દીધું છે. પાણી પણ અત્યારે ઘટવામાં છે પૂરેપૂરું. અને ચણા પણ આપણે લૂમે ઝૂમે છે. લગભગ પાણી એકાદું ઘટે તો ઘટે, નકર કંઈક આડાઅવળું એટલે કંઈક લાઈનો બાઈનો લંબાવીને કોઈકને ત્યાંથી પાવું જોઈએ. આપણે એડજસ્ટ થઈ જાય લગભગ, નહીં વાંધો આવે. ચણા અત્યારે આપણે જોરદાર જામી ગયા છે, જોરદાર ફ્લાવરિંગ છે, જોરદાર ફાલ લાગી ગયો અત્યારે. તો પાણી જો નહીં ઘટે તો સારામાં સારું આપણને આમાંથી ઉત્પાદન મળે એમ છે. અત્યારે આપણે બાજરીમાં પાણી પાવાનું ચાલુ કરી દીધું અને ઓલા ખેતર પણ ચણા પાકી ગયા છે. કાલે આપણે મવા ગયા હતા, હેતલને થોડું ઘણું લેવાનું હતું, થોડુંક ગોલ્ડ, તો એ લઈ લીધું છે આપણે, કારણ કે યુટ્યુબમાંથી આપણે કમાણા લાખો રૂપિયા અત્યારે. તો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો પાણી વાયા રાખીએ. જે આપણે બોર ખાવા પણ જવાના છે, કારણ કે જે વસ્તુ અત્યારે સિઝન પ્રમાણે પાકે એ વસ્તુ ખવાય. પછી કોલ્ડ સ્ટોરેજની ખાવીને માંદું પડવું એને કરતાં જે સમયે જે પાક મળતો હોય, જે ફળ આવતા હોય જે સિઝનમાં, એ જ આપણે હંમેશા ખાવા જોઈએ. બીજા ફળ આપણે ખવાય નહીં. તો ચાલો પછી આપણે બપોરે ઘરે જવાનું છે અને બપોરે લગભગ 1 વાગે પાવર વહી જવાનો છે આજે. તો ચાલો હવે આપણે પોપૈયા બે તોડ્યા છે. પોપૈયામાં મસ્ત મજાના અત્યારે ફાલ લાગી ગયો છે. જોરદાર પોપૈયા આવ્યા છે અત્યારે, જુઓ. અને બે પોપૈયા આપણે ઉતાર્યા છે. એનો કલર તો તમે જોવો એકવાર ખાલી. છે થોડાક નાના, પણ એની મીઠાશ જોરદાર છે. અને કુપોષણ લાગી ગયું લાગે, પાણી તો પુષ્કળ મળે એના બાજુમાં, પણ પોપૈયાની જે સાઇઝ થવી જોઈએ અમુક પોપૈયા એમ થતી નથી. કાંઈ વાંધો નહીં, નાના તો નાના, પણ ખાવા તો ચોખ્ખું મળે આપણને. તો આ રીતે આપણું કંઈ પાણી ચાલુ છે બાજરામાં. ને પાણી ક્યાંથી આવે છે, અમારે કૂવો છે, દાર છે, હું છે તમને બતાવું હમણાં. ચાલો વિડીયોમાં બનાવી રહ્યો. તો આપણે જઈએ અત્યારે અમારી જે ઓવડી છે ત્યાં તમને મોટર પાસે લઈ જાઉં છું, જુઓ તમે. તો સામે આપણે જવાનું છે. તો દોસ્તો અત્યારે જો આપણે આવી ગયા છીએ, આ આપણો દાર છે અહીંયા. આપણે કૂવો નથી, કૂવો અમારા કાકાના ભાગમાં ગયો તો ભાઈ ભાગે. અને આ દાર છે, દારનું કંઈક એવું છે કે આ દાર અમારા આતા જીવતા ત્યારે લગભગ આજથી 30 વર્ષ પહેલાં દાર થયેલો છે અહીંયા. ને દારમાં શું છે, ત્યારે તો થોડુંક એક રાહેવા ખાલી પાણી આવેલું હતું, તો એ પાણી તો એ સમયે કંઈ કહેવાતું નહીં, એટલે દાર આપણે પાણો મૂકીને બોરી દીધો હતો. પછી જ્યારે કૂવાના ખંડ પડ્યા અમારે મારા કાકા વચ્ચે, ત્યારે આપણે બે ત્રણ દાર કર્યા પણ પાણી કંઈ જોઈએ એવું થયું નહોતું. પછી આ દાર આપણે ખોલ્યો પાછો. ખોલવામાં એવું થયું કે ઉંદરડાના ઉકેરાના કારણે જે પાણો ઉપર મૂક્યો હતો, પાવર વહી ગયો આપણો. હવે એ પાણો છે ને એ અંદર થોડોક ઉતરી ગયેલો, એટલે પછી જેસીબીથી મોટો ખાડો કર્યો અને પછી જે દાર મળ્યો એટલે એમાં આપણે પેલી હાંગડી આવે જે ધરબવાની એ લાવ્યા હતા. અને એ જે દાર આપણો હતો એ 280 ફૂટ એ સમયે કર્યો હતો. એ બોરાતા બોરાતા અત્યારે 180 ફૂટ છે. ઉનાળામાં પણ એમાં ધીમું ધીમું 2-3 ટીનું પાણી આવ્યા કરે સતત 24 કલાક. આખો મોટર તો 24 કલાક ચાલે. તો ચાલો અત્યારે આપણે આ પોપૈયા છે ને મૂકી દઈએ હતાડીને, કારણ કે મને જો ભૂખ લાગી ને તો આ પોપૈયાના આને સોયતરા નીકળી જાય, ઘર ભાળશે નહીં. તો એને આપણે હતાડીને ક્યાંક મૂકી દેવા દે મને થોડાક ઊંચા, એટલે મારી નજરમાં ન ચડે એ, નહીંતર એ અહીંયા ઘેરે નહીં પોગે, એ ઘર ભાળશે નહીં મારું અને છોકરાય નહીં ભાળે, એના કરતાં હું એને થોડાક દૂર મૂકી દેવા. તો આપણા આ રાજમા આપણે જે વાવ્યા હતા, તમે વિડીયો જોયો હશે, ન જોયો હોય તો જોઈ લેજો. રાજમા અત્યારે વ્હાઈટ રાજમા અને બ્રાઉન રાજમા બે આપણે વાવ્યા હતા, બરાબર. તો ઘણા લોકોનું એવું કહેવું છે કે રાજમા આપણે થતા નથી, નાની નાની સિંગો આવીને ખરાબ થઈ જાય છે. એટલે આપણે એક ચેલેન્જ જેવું કહી શકાય. તો આપણે ચેક કરવાનું છે. રાજમામાં અત્યારે ફૂલ તો ચાલુ થઈ ગયા છે બધા. આપણે જો તમને બતાવું હમણાં, જે રીતના ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે બધાયમાં જગ્યાએ, બધી જગ્યાએ. તો હવે ચેક કરવાનું છે કે એમાં ફૂલ લાગી તો ગયા છે, પણ એમાં ફાલ બેસે છે, શીંગું આવે છે, રાજમા થાય છે કે નહીં એકવાર આપણે જોવાનું છે. તો આવતા વર્ષે ટ્રાય મારવાની છે, નહીં તો રાજમાને આપણે પછી બીજી વખત વાવવાના છે નહીં આપણે. અત્યારે આપણે ખેતરમાં જો ગાજર છે, આ ગાજર છે, ગવાર ને એવું બધું વાવ્યું છે. આ છે આપણી કોબી, એક દૂધીનો વેલો પણ છે, બીજું શાકભાજી આપણે કાલે વાવી દેવું. કોબી છે આ. તો ચાલો પાવર પણ આપણો આવી ગયો છે. હવે પાછું આપણે આપણું કામ કરી રાખીએ, કારણ કે પાણી છે એ આપણે વાળવું જરૂરી છે અત્યારે ફટાફટ, કારણ કે હવે જે પાણી એક દિવસમાં પીતું એ હવે 3 દિવસ થાય, એટલે આપણે એમાં ટાઈમે દેવો જોઈએ વધારે. હવે એની પાસે લબડવું જોઈએ એમ કહીએ ને તો ગુજરાતી ભાષામાં, કારણ કે ત્યાં સિવાય પાણી પીએ નહીં આપણું, અને પાણી પાયા વગર છૂટકો નથી. વાવી તો દીધું છે બધું, અને મોટું તો કરવું હવે તો કરવું. તો ધીમે ધીમે બાપા ધીમે એ પાણી જાય હો બાપા, એ ધોરિયામાં આવી ગયું છે હવે. એ હવે આગળ વહી જાય કેરામાં હો બાપા. હા, હળવે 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 જો જાય જાય હો ભાઈ, એકદમ ધીમે ધીમે મસ્ત મજાનો ભાઈ. તો દોસ્તો હાવ થાકી ગયા છીએ આપણે ખાટલામાં હુઈ હુઈને. તમને એમ થાય ખાટલામાં હુઈ હુઈને થાકી ગયો? હા યાર, એનું કારણ છે પહેલાં જે આપણો કેરો 7-8 મિનિટે ભરાતો એ સીધો હવે 30-35 મિનિટે ભરાય છે. તો ખાટલામાં હુઈ હુઈને થાકી ન જાય ગમે એ માણા હોય, કારણ કે નાકું મવડીને સીધું ખાટલા વહી આવવાનું, નાકું મવડીને સીધું ખાટલા વહી આવવાનું. અને એ જોઈ લે મસ્ત મજાનો સાયો છે જોરદાર. આપણે હુતા છીએ મસ્ત મજાના અહીંયા. અને હવે આ જ કરવું જોઈએ આપણે, કારણ કે પલાળ્યું છે તો મૂંડવું તો જોહે જ હવે એને.
સાચી વાત છે ને? તો હવે આ રીતે આપણે કામ કરવાનું છે. તો દોસ્તો, અત્યારે જ્યાં હોય ને એક જ વાત છે, લૂંટો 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 લૂંટો. પણ મેં આજે એક વિડીયો જોયો સોશિયલ મીડિયામાં કે સુરતમાં રહેતા પ્રમુખ સાયન્સ સોસાયટીમાં જે વરાછા સ્થિત આવેલી છે, તેમને એક ભાઈ, નામ હું ભૂલી ગયો છું, અને એમણે કંઈક 4 લાખ રૂપિયાની એક બેગ મળી હતી. તો જે વાયા વાયા પોલીસ થ્રુ દ્વારા કે જે એને કંઈ કોન્ટેક્ટ કર્યો, જેના હતા એને લોટાવી દીધા છે એણે. તો ખૂબ સારી વાત છે, ખૂબ સરસ એની ઈમાનદારી કહેવાય. આવા લોકોને કારણે જ આ દેશ હાલે છે અત્યારે. બાકી ઘણા એવા લોકો છે જે બંદૂકને અણીએ તમારા પૈસા લૂંટી જતા હોય. અને આની પહેલાં પણ ઘણીવાર આવા કિસ્સા આપણે સાંભળેલા છે. તો ખૂબ જ સારી વાત છે અને આપણે એને સો સો સલામ કરીએ છીએ યાર. અને આવા લોકોનું સન્માન થવું જોઈએ હંમેશા. તો દોસ્તો, ખાને કે બાદ કુછ મીઠા હો જાય, એટલે આપણે ખજૂર પાક ખાઈ. અને બાવીને શું હોય, ખાને કે બાદ સંજવારી નિકાલના જાય. શું કહેવાય? સંજવારી નિકાલના જાય.
ઝાડમાં.
ખજૂર પાક મારી પાસે છે. અમારા ઘનશ્યામભાઈ ટાંકીમાં ડીઝલ ખાલી કર્યા કેર છે. સાવ બહુ ડીઝલ નાખતો નહીં કાંઈ, વાહે વચ્ચે નહીં, થોડુંક પાણી નાખ ભેગું એમાં. તો દોસ્તો, હું ને હેતલ અત્યારે બેસી ગયા છીએ. તબિયત થોડીક હેતલની લૂઝ છે અત્યારે, માથું દુખે છે. અને એનું કેવું છે કે માથું આમ એકચ્યુઅલી બહાર નીકળી જાય છે, એવું થઈ રહ્યું છે તને? આમ એક એક વેત બહાર નીકળી જાય કે એવું મને ફિલિંગ થાય છે એકચ્યુઅલી હો. એવું થાય તો
દુખે છે.
ઓ માથું દુખે છે ખરે એનું. તારે દવા લેતા આવું? આપણે ટીંબી જવાનું છે અત્યારે, ટોપરાને ખોલાવવાનું છે ને કપાસને ખોલાવવાનું છે, ચા ખાંડ ને એવું બધું થોડું થોડું આપણે ચોપિંગ કરવા જવાનું છે એકચ્યુઅલી. તો તારે દવા લેવી તો લેતા આવો, માથાની ટીકડી એકાદ લેતા આવું તો જ માથું ઉતરશે. કારણ કે શું છે, રાજ ગરબાનું લગ્નમાં આપણે બધું ખાવા પીવાનું એકદમ ઉજાગરાવાળું થઈ ગયું હતું હમણાં, એટલે થોડુંક એવું લાગે આપણને. ને હેતલને થોડુંક શું છે, માથાનો દુખાવો પહેલેથી વધારે છે એને, કારણ કે ઉજાગરો થોડાક લગ્નમાં વધી જાય, એટલે મને એ 2 દિવસ એવું થઈ ગયું હતું. એકાદ દિવસ ફૂલે ફૂલે આરામ થાય ને ત્યાં સુધી કાંઈ તકલીફ થાય, પછી જ બધી સોલ્યુશન થાય. કારણ કે ઉજાગરામાં ભાઈ ગમે માણા ઉજાગરા થઈને થાકી જઈએ આપણે. તો ચાલો આપણે હવે ટીંબી જઈએ, થોડીક દવા ભલે હેતલ ના પડે પણ હું લેતો આવવાનો છું, કારણ કે દવા થોડીક પી લઈ તો સારું ફટાફટ થઈ જાય અને આરામ, એટલે બધી રેડી થઈ જાય.
તો દોસ્તો, અત્યારે આપણે વાડીએથી આવતા હતા. આપણી વાડી અહીં બાજુમાં જ છે. આજે પાછી એક swift desire ખાઈ એમ ઉતરી ગયેલી છે, તમે જોઈ શકો છો. આ હાઈવે છે. 2 દિવસ પહેલાં આપણે I-10 અહીં ઘરે ગઈ હતી અને કાલે સાંજે પણ અહીંયા એક ટુ વ્હીલ, રાત્રે અમે જ્યારે મવાથી આપણે આવતા હતા ત્યારે એક ટુ વ્હીલ અહીંયા ઘરે ગઈ હતી. તો હાઈવે ઓથોરિટી વાળાને હજી પણ ખ્યાલ પડતી નથી જે એક આ પાળાને કારણે અહીંયા 15 દિવસની અંદર આ ચોથો, આ પાંચમો એક્સિડન્ટ છે, 4 ફોર વ્હીલ અને એક રાત્રે કાલે ટુ વ્હીલનો. તો હજી આ લોકોને આંખ ઉઘડતી નથી, ખોટે ખોટો આ રીતનો એક પાળો રાખીને બેઠા છે અહીંયા, એને કારણે આ રીતના અકસ્માત થઈ રહ્યા છે. આજે પણ જો આ swift desire અંદર અહીં ઘૂસી ગઈ છે. એટલો વિડીયો આ શેર કરજો, જેથી કરીને ગવર્મેન્ટ પાસે વિડીયો જાય અને કંઈક ખબર પડે ને કંઈક આ હાઈવે ઓથોરિટી વાળાને કંઈક કહે, કારણ કે આ રીતના દર વખતે એક્સિડન્ટ થાય છે, હજી કોઈની જાનહાનિનું નુકસાન થયું નથી, આ રીતનું ખાલી પ્રોબ્લેમ થાય છે. તો બને એટલે વિડીયો શેર કરવા વિનંતી. નેશનલ હાઈવે નંબર 8, ભાવનગર સોમનાથ. એ ન્યા શું કરો તમે? ટમેટા ખાવા ગયા? ત્યાં બેટા ન જોય, મને કીધું તો હું આપી દેત. હાલો બધું આવો. હાલો તો એ મેથીમાંથી ને હા એને બે દઈ દે ભાઈ. ચાલો ફટાફટ અઘોસરમાં જ્યાં ત્યાં દોડ્યા કરો. બસ બસ, હાલો ભાગો. જોઈ મેથી છે, મેથીમાં ત્યાં તમે ભાંગતા ભાંગતા હાલો છો. હાલો હાલો વહી જાઓ. ઓલા પણ સીધા વહી જાઓ. હાલો ઓલા પણ રૂમ, ઓલા પણ વહી જાઓ ખાટલા પર. હાલો હિસકામાં, હાલો હિસકે વહી જાઓ.
ધોઈ દો.
કપડાં નહીં ભીના કરતા. શ્રીગ્રીવાબેન અમારે રહેતા નતા એટલે વાડીએ લઈને ગયા હતા એને આપણે થોડી વાર, કે વાડીએ પણ એને થોડી વાર રમે તો હેતલને પણ થોડુંક શું છે કામ હતું, કપડાં બપડા ધોવાનું બધું ભેગું થઈ ગયેલું અને કવરાતા હતા બેન વધારે, એટલે આપણે વાડીએ એકવાર આટો મારી આવ્યા છીએ એટલે કલાક નીકળી ગઈ. અને આપણે એક્સિડન્ટ પણ જોયું ને તમે. વિડીયો બને એટલો શેર કરવાનું બોલતા નહીં.